શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય દ્વિતીય, અધ્યાય તૃતીય, વૃંદાવન પછીની ભગવત લીલાઓ, શ્લોક સંખ્યા દ્વિતીય. સાંદીપને સકૃત પ્રોક્તમ બ્રહ્માધીત્ય સવિસ્તરમ તસ્મૈ પ્રાદદ્વરમ પુત્રમ મૃતમ પંચજનોદરાત. શબ્દાર્થ: સાંદીપની, સાંદીપની મુનિના, સકૃત ફક્ત એક જ વાર, પ્રોક્તમ કહેવાથી, બ્રહ્મા ચાર વેદ અને તેમની ભિન્ન ભિન્ન જ્ઞાન શાખાઓ જ્ઞાન શાખાઓ અધીત્ય, સંભળાતું નથી? અવાજ બાબત નથી આવતો? જોર ઝડપથી બોલે છે એટલે ભણી લઈને, સવિસ્તરમ વિસ્તારપૂર્વક, તસ્મૈ તેમને, પ્રાદાત આપ્યો, વરમ વરદાન, પુત્રમ તેમના પુત્રને, મૃતમ મૃત્યુ પામેલાને, પંચજન પંચજન નામનો અસુર, ઉદરાતની અંદરથી. અનુવાદ: ભગવાન તેમના ગુરુજી સાંદીપની મુનિ પાસેથી ફક્ત એક જ વાર સાંભળીને બધા વેદ તેમજ તેમની ભિન્ન ભિન્ન શાખાઓને શીખી ગયા અને યમલોકમાંથી તેમના મૃત્યુ પામેલા પુત્રને પાછો લાવી આપી ગુરુ દક્ષિણા ચૂકવી. ભાવાર્થ: પોતાના ગુરુ પાસેથી ફક્ત એક જ વાર સાંભળીને વૈદિક જ્ઞાનની બધી જ શાખાઓમાં પારંગત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સિવાય કોઈ જ થઈ શકે નહીં. તેમજ યમરાજના પ્રદેશમાં પહોંચી ચૂકેલા આત્માને મૃત્યુ પામેલા શરીરમાં ફરી પાછો લાવીને જીવન પણ બીજું કોઈ આપી શકે નહીં. પણ ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ગુરુ પાસેથી મેળવેલી વિદ્યાની ગુરુ દક્ષિણા રૂપે તેમના મૃત્યુ પામેલા પુત્રને યમલોકના ગ્રહમાંથી પાછા લાવવાનું સાહસ કર્યું. ભગવાન તો સ્વાભાવિક રૂપે બધા વેદોમાં પારંગત છે જ, છતાં તેમણે એવો દાખલો બેસાડો આમ કર્યું કે દરેકે વેદોના અધ્યયન માટે અધિકારી ગુરુ પાસે જવું જોઈએ અને સેવા તથા ગુરુ દક્ષિણાથી તેમને સંતુષ્ટ પણ કરવા જ જોઈએ. આ હેતુથી તેમણે પોતે જ આ પદ્ધતિ અપનાવી. ભગવાને પોતાના ગુરુ પાસે સેવા આપવાની માંગણી કરી ત્યારે સાંદીપની મુનિને ભગવાનની શક્તિનું જ્ઞાન હોવાથી તેમની પાસે એવી અશક્ય માંગણી કરી જે બીજું કોઈ જ ન સંતોષી શકે.
ગુરુજીએ માંગણી કરી કે તેમનો વાલો પુત્ર જે મૃત્યુ પામેલો હતો તેને યમની પાસેથી પાછો લાવવામાં આવે અને ભગવાને તેમની વિનંતી અનુસાર તેમ કરી આપ્યું. આમ ભગવાન કોઈને પણ બદલો આપ્યા વિના રહેતા નથી. જેણે કોઈ પણ પ્રકારની ભગવાનની સેવા કરી હોય તેને તેનો બદલો મળી જ જતો હોય છે. આથી ભગવાનના જે ભક્તો હંમેશા પ્રેમપૂર્વક ભગવાનની સેવામાં જ લાગેલા હોય છે તેમને સમર્પણ ભાવથી સેવા માર્ગે પ્રગતિ કરવામાં કદી નિરાશ થવું પડતું નથી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામરૂપરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવાસમ પ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રી પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાન કોણે જોયા છે? જોયા તમે કોઈ ભગવાન? અને ભગવાનની ભક્તિ કરવાથી શું મળે? આ પ્રશ્ન સામાન્ય લોકોને થાય. બલકે ભગવાનની ભક્તિ તમે કરો, જુઓ તમારા જીવનમાં કેટલી સમસ્યા આવે છે. વિજય નિત્યાનંદ પ્રભુ બે વાર માતાજીને કેટલી તકલીફ આવી. હા, શું મળે તમને ભક્તિ કરવાથી? કાંઈ જ મળતું નથી. લોકો એવું વિચારે છે, બંધ કરો આ બધું. પણ અહીંયા આપણે જોઈએ આ શ્લોકમાં ભગવાન પ્રભુપાદ લખે છે, તસ્મૈ પ્રાદુદ્વરમ પુત્રમ. આ શ્લોકમાં છે, પ્રભુપાદ એના ભાવાર્થમાં લખે છે, તસ્માત પ્રાદુદ્વરમ પુત્રમ, વર આપ્યો. શું ક્યાં શું વરમ વરમ આપ્યું? તસ્મૈ તેમને પ્રાદાત આપ્યું. શું? તસ્મૈ પ્રાદાત વરમ, એમને વરદાન આપ્યું. કોણે? ભગવાને. કોને? એમના ગુરુને. તસ્મૈ આગળના શ્લોકમાં સાંદીપની, સાંદીપની ઋષિને વરદાન આપ્યું. શું? મૃતમ પંચજનોદરાત, એમનો પુત્રને પંચજન્ય નામનો રાક્ષસ સમુદ્ર સ્નાન કરવા ગયો ત્યારે એને ખાઈ ગયો હતો, ગળી ગયો હતો, તો એને પાછો આપ્યો. વિચાર તમે, મૃત્યુ યમરાજ પાસે જઈને લઈને આવે છે. આ છે ભગવાન.
અને આપણે કહીએ ભગવાન શું આપે છે? અને સાંદીપની ઋષિએ ને પૂછ્યું કે હું તમને શું ગુરુ દક્ષિણા આપું? ભગવાન પૂછે છે. અને સાંદીપની ઋષિ જાણતા હતા કે આ કોણ વ્યક્તિ છે, કારણ કે અહીંયા લખે છે સાંદીપની સકૃત પ્રોક્તમ, જે સાંદીપની ઋષિ જે કહ્યું તે, હા, બ્રહ્માદિત્ય સવિસ્તરમ, વિસ્તારપૂર્વક એમણે બ્રહ્મ વિદ્યા આપી, જ્ઞાન આપ્યું. હા, પણ એક જ વાર એક જ વાર સાંભળીને ભગવાન એને ગ્રહણ કરી લીધું. એ ભગવાન જે બીજું કોઈ નહીં કરી શકે. આ બે વસ્તુ, આ એક તો અશક્ય વસ્તુ શક્ય છે. આપણે કેટલી વાર સાંભળીએ, રોજ સાંભળીએ પણ ભૂલી જઈએ, હે ને? પણ ભગવાન એક જ વાર સાંભળવાથી વેદ બધું, આ બધું બ્રહ્માદિત્ય, બ્રહ્મા વેદ, ચાર વેદ અને તેમની વિવિધ શાખાઓ ભણી લીધી. બ્રહ્મ આદિત્ય ભણી લીધું એક જ વાર સાંભળીને. ભગવાન છે કોણ કરી શકે? પિસ્તાળીસ મિનિટમાં ભગવદ્ ગીતાનું આખું જ્ઞાન, અને એ જ્ઞાન આપ્યા પછી પૂછે છે કે તમને સમજ પડી? મીન્સ પરફેક્ટલી ભગવાન સમજાવે છે, પરફેક્ટ વસ્તુ, એક પણ વસ્તુ બાકી નથી રાખતા ભગવાન જ્ઞાન આપવામાં. અર્જુન ઘણા પ્રશ્નો પૂછે છે, બુદ્ધિશાળી, બુદ્ધિની રીત, બુદ્ધિશાળી રીત છે અર્જુન, બહુ બુદ્ધિથી પ્રશ્ન પૂછે છે, પણ ભગવાન બધો એને સમજાવી દે છે. આ ભગવાન છે, બીજું કોઈ નહીં કરી શકે. અને યમરાજ પાસેથી લાવવું, આપણે કહી શકીએ કે નારદ મુનિએ પણ આવું કર્યું હતું, એ ભગવાનની શક્તિથી કર્યું હતું. પણ અહીંયા તો આખો પુત્ર યમરાજથી લઈને આવે છે, એ એમના તેજ બળે કરે છે. નારદ મુનિ જો કરી શકતા હોય, એમણે આ એમના પુત્રને એક કરોડ રાણી હતી ને હર્ષ શોક, ચિત્રકેતુના પુત્રને જીવિત કરી શકે છે અંગીરા ઋષિ, નારદ ઋષિ. પણ ભગવાન યમરાજ પાસે જઈને એને જીવતો કરે છે, પછી ત્યાં રહે છે એના પુત્ર તરીકે. તો વિચારો, એટલે પ્રભુપાદ લખે છે ભાવાર્થમાં કે ભગવાન બદલો આપ્યા વિના રહેતા નથી, અને એવો બદલો આપે કે જે આપણે કલ્પના પણ નહીં કરી શકીએ, એવો બદલો ભગવાન આપે છે. તો શા માટે ભગવાન પાસે નહીં જવા? અને ભક્તો બદલા માટે નથી કોઈ પણ કાર્ય કરતા. ગોપીઓ બદલા માટે કોઈ કાર્ય નથી કર્યું કે કોઈ પણ કોઈ પણ વ્યક્તિ. અહીંયા તમે જુઓ, મહાત્મા વિદુર ભગવાનના શુદ્ધ ભક્ત હતા. દુર્યોધને અપમાનિત કરીને એમને કાઢી મૂક્યા, પણ જરાય ફરિયાદ નથી કરતા મહાત્મા વિદુર. એમને કોઈ બદલાની આશા નહોતી, બસ કૃષ્ણ ભક્તિ કરવી એ જ આપણું કાર્ય છે, એ જ આપણો ધર્મ છે અને એ જ બધું છે, એ જ આપણો બદલો છે. અને આનાથી મોટો બદલો શું મળે? ભક્તિ. ભક્તિ મળી એનાથી વધારે મોટો બદલો શું જોઈએ વ્યક્તિને?
ભગવાન ભક્તિ આપે એટલે દરેકને નથી આપતા. ભગવાન ચૈતન્ય ચરિતામૃત ચૈતન્ય ભગવાન પ્રગટ થાય છે ચૈતન્ય મહાપ્રભુ ત્યારે, મહાપ્રભુ રૂપે, ત્યારે ભગવાન વિચારે છે કે કોઈ વ્યક્તિ મારી પાસે આવે અને કંઈક માંગે, પણ હું એને બધું નથી આપતો, કારણ કે હું એવો મૂર્ખ નથી કે એને બધું આપીને એને માયામાં પાડી દઉં. એટલે ભગવાન વિચારીને આપે છે. એટલે આપણે એવું નહીં વિચારવાનું, ભગવાન ટેસ્ટ તો કરે કે નહીં, હા, કે આ બરાબર છે કે નહીં ભાઈ, આ ચેક કરે ને આની ભક્તિ બરાબર છે કે નહીં. માઇક ચાલે જ ને, ચેક કરવાનું ને ભાઈ, હા, નહીં તો હું બોલ્યા જ કરું બોલ્યા જ કરું, તમને કાંઈ સંભળાય જ નહીં. એટલે ભગવાન એમને બદલો નહીં આપે, પણ જે બદલો આપે ને એનો આપણે વિચારી પણ ના શકીએ. સુદામાની વાત છે. અને અને જો ભગવાન બદલો આપ્યા વિના રહેતા નથી, ભગવાનનું હૃદય જ એવું છે, ભગવાનનું હૃદય જ એવું છે. એક સામાન્ય વસ્તુ છે, જે કૃતજ્ઞ છે એ છોડીને કોઈ પણ વ્યક્તિને આજે તમે કોઈકને પણ કંઈક સો રૂપિયા આપો વગર કામના, એમાં લો સો રૂપિયા, તો પેલું વિચાર, હો તો મને સો રૂપિયા આપી દીધા. જ્યારે આપણે પાંચ રૂપિયાની જરૂર હોય ને કોઈ સો રૂપિયા આપી દે વગર માંગીએ, તો આપણે કહીએ ને ઓ thank you, આભાર, ખૂબ આપણે દ્રવી જઈએ. ભગવાન એવા છે. ભગવાન સુદામાએ તાંદુલ આપ્યા અને ભગવાને તો એને શું આપ્યું? તો પણ ભગવાનને લાગતું નથી કે મેં કંઈક આપ્યું એને. તમે વિચારો, આવા ભગવાન છે. એટલે એટલે જે મૂર્ખ લોકો છે એવું કહે કે તમને ભક્તિ કરવાથી મળે જ શું, બલકે તમારા જીવનમાં કેટલી સમસ્યાઓ વધી, એના કરતાં ભક્તિ નહીં કરીએ, માળા નહીં કરીએ તો સારું. સવાર સાંજ પિક્ચર જોવાય, હા, હોટલમાં જવાય, ફરવા જવાય, લંડન જવાય, અમેરિકા જાય. આ તો અહીંયા કહે કે ભાઈ અમારે આબુ જવું જ, ફરવા જવું જ, નહીં ફરવા નથી જવાનું, હા, તરત જ આપણી પર એ આવું બધું કાંઈ નથી કરવું, છોડો. પણ ભાઈ તમે ફરવા જવું છે તો ગોલોક જાઓ ફરવા, હા, સ્વર્ગ જેવી જગ્યા જઈને શું કરવાના? જાઓ ગોલોક, ભગવાન લઈ જા તૈયાર છે. પણ આપણે એ હેતુથી નથી કરવાની, પણ લોકોને આપણે જવાબ આપી શકીએ, આવો આપવો જોઈએ જવાબ. હમ તમને શું મળે ભક્તિ કરવાથી? એ લોકો કદાચ ઈર્ષાથી પૂછે, કારણ કે ભક્ત એટલો સુખી હોય, ભક્તના જીવનમાં એટલા બધા દુઃખો આવે છતાં ભક્ત પોતાની માળા નથી છોડતો, મંગળારતી નથી છોડતો, સેવા નથી છોડતો. એટલે એ લોકોને ઈર્ષા થાય લોકોને કે આને આટલું બધું દુઃખ આવે છે, છોડતો કેમ નથી ભક્તિ? જબરજસ્તી જ છોડાવાય માંગે. એટલે કે તમને શું મળે છે શું? પણ આ મળે છે આપણને.
જુઓ, ભગવાન એક જ લીલાથી કેટલા બધા ઉપદેશ આપે છે. આ એક પહેલી વસ્તુ. બીજી વસ્તુ, બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ આમાં છે આ શ્લોકમાં. પહેલી વસ્તુ કે ભગવાન ગુરુ પાસે ગયા હતા, એટલે ગુરુ તદવિધિ પ્રણિપાતેન, પ્રણિપાતેન, પ્રણિપાત વિશેષ રૂપે શરણાગત, પ્રકૃષ્ટ વિશેષ પ્રણિપાત, વિશેષ રૂપે શરણાગત થવાનું છે. તદવિધિ પ્રણિપાતેન અને પરિપ્રશ્નેન સેવયા, ત્રણ વસ્તુ: પ્રશ્ન કરવાનો, સેવા કરવાની અને શરણાગત થવાનું. આ છે ભગવાન સ્વયં. ચૈતન્ય મહાપ્રભુ કહેતા હતા કે મને મારા ગુરુએ મૂર્ખ માની માન્યો અને કહ્યું તું વેદ વેદાંત પર સમજવા યોગ્ય નથી, તું ખાલી હરે કૃષ્ણ મહામંત્ર કીર્તન કરજા, તું મૂર્ખ છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે એમના ગુરુએ આવું કહ્યું અને એમણે માન્યું. તો આજે ગુરુ અને શિષ્યનો સંબંધ, ભગવાન ભલે ભગવાન હોય, અહીંયા સાંદીપની ઋષિને ખબર હતી, મીન્સ હા એ તો પાર્ષદ છે ભગવાનના, છતાં શીખવે છે અને ભગવાન એક દિવસમાં શીખી જાય, એક જ એક જ વખત સાંભળીને શીખી જાય છે. છતાં ભગવાન જાય છે ગુરુ પાસે, સાંદીપની ઋષિ પાસે જાય છે. અને જ્યારે સુદામા આવે છે દ્વારકામાં, ત્યારે બંને ચર્ચા કરે છે કે આપણે જ્યારે ગુરુકુળમાં હતા ત્યારે એક દિવસ આપણે લાકડા વીણવા ગયા હતા અને જંગલમાં ફસાઈ ગયા હતા. અહીં ચર્ચા કરે છે ભગવાન. હમ તો એવી રીતે એટલે આ બધી વસ્તુ શીખવાની છે. અને બીજું કે ગુરુ ગુરુ પાસે આપણે શીખવા જઈએ, આપણે ગુરુ પાસે શીખવા જઈએ તો ગુરુ એવું નથી, ગુરુ મીન્સ આ ભારી, એટલે ગુરુ શિક્ષા આપે તો એની સાથે તમારી પાસે તમને બરાબરનું તમારું દમન શમન બધું કરે, ઇન્દ્રિયોનું દમન થાય એ માટે. સ્વયં કૃષ્ણે પણ લાકડા વીણવા ગયા હતા ભગવાન ગુરુ માટે ભિક્ષા માગવા. અને વર્ણન છે શાસ્ત્રમાં કે જો ગુરુ શિષ્યને જમવા બોલવાનું ભૂલી જાય તો શિષ્ય એ દિવસે ઉપવાસ કરવાનો. ગુરુ દક્ષિણા લઈને આવે, ગુરુને આપે અનાજ જે પણ આપે, અને પછી શિષ્ય વિચારે હા જે પ્રસાદ મળશે, પણ ગુરુ બોલાવે તો. આ શિક્ષા, કડક શિક્ષા આપવામાં આવતી હતી. એવી શિક્ષા ગુરુકુલ.
બ્રહ્મા બ્રહ્મચારી ગુરુકુલે વસંત દાંત, ભણવા જાય છે, શીખવા જાય છે. ને આપણે અહીંયા તો હમણાં થોડા દિવસ પહેલા આપણા સહસ્રાંગરી પ્રભુ કોલેજના સ્કૂલના પ્રિન્સિપલ છે, તેમણે છોકરાઓને કંઈ સાફ સફાઈમાં લગાવ્યા, કંઈક ધાબા ઉપર કશેક લગાડ્યા છે, તો પેપરમાં ફોટો આવી ગયો કે આ છોકરા હમણાં પડીને મરી જતે તો બિચારો દોડતા થઈ, સહસ્રાંગરી પ્રભુ દોડતા થઈ ગયેલા. એટલે અહીંયા તમે વિચારો, લાકડા વીણવા ગયા ને એ લોકો વરસાદમાં અટવાઈ ગયા, કૃષ્ણ અને સુદામા. પછી જો કે સુદા સાંદીપની ઋષિ શોધવા જાય છે એમને બીજે દિવસે. પણ કહેવાનું તાત્પર્ય કે આવું કડક શિક્ષણ આપવાનું હોય. હવે તો અહીંયા ઝાડુ પણ પકડાવાય નહીં છોકરાઓને. અમે અમે જ્યારે સ્કૂલમાં હતા, હવે ખબર નહીં સ્કૂલમાં છે કે નહીં એવું, અમે સ્કૂલમાં હતા તો સૌથી પહેલાં વારા આવે અને રૂમ સફાઈ કરવાની, પહેલાં ક્લાસરૂમ સાફ કરવાનો, પાટલી ખસેડીને. તમારા કોઈમાં હતું? નથી? નથી? વિચારો, હવે તો ઝાડુ જો પકડાયું, એ ઝાડુ પકડું છોકરે, હા, અહીંયા તો તમે વિચારો. એટલે આ શિક્ષા ગુરુકુલમાં આવી શિક્ષા મળે. એટલે તમે જુઓ આખું જગત ઊંધું ચાલે છે, હમ આખું ઊંધું જુએ. છોકરોને એસી સ્કૂલ ગાડીમાં, એસી સ્કૂલમાં ભણવાનું, એસી ગાડીમાં પાછા આવવાનું. આ શું શીખવાનું છોકરો? હે, શું શીખવાનો? એકચ્યુઅલી હવે તો શિક્ષક ગુરુ છોકરાને લાફો પણ નહીં મારી શકે. પહેલા હતું સ્ટેટમેન્ટ, સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમ ધમ. હવે તો કોઈ ખીજવાય નહીં, ખીજવાઈ નહીં શકે, નહીં તો બીજે દિવસે પેપરમાં ફ્રન્ટ ન્યૂઝમાં આવે અને છોકરો પણ આત્મહત્યા કરી લે ખીજવાય તો ટીચર. એટલે બહુ ડરીને ચાલે. એમાં ટીચરનો પણ વાંક નથી, સમાજ જ એવો બની ગયો છે. તમે વિચારો, આવા સમાજમાં આપણે રહીએ છીએ અને આપણે ભક્તિ કરીએ છીએ, આનાથી વધારે બદલો આપણને શું જોઈએ? શું જોઈએ બદલો વધારે? ભક્તિ કરવાનું મળે છે આ કળિયુગમાં. હા, તમે આજુબાજુ જુઓ લોકો, હા, મંદ સુમંદ મતીઓ, મંદમતી, એકદમ ડલ હેડેડ, હા, ખાલી ખાવું પીવું ઊંઘવું, પશુથી વિશેષ કશું નથી કરતા, કંઈ જ નથી કરતા. અને આપણને ભક્તિ મળી છે, શું બદલો જોઈએ આનાથી મોટો બદલો શું જોઈએ? આપણા કેટલા જન્મોના કંઈક ભગવાન માટે આપણે કંઈક સારું કર્યું હશે અને ભગવાને ખુશીથી આપણને ભક્તિ આપી. એટલે આપણે કદી પણ એવું નહીં વિચારવાનું કે હું ભક્તિ કરું ને મારા જીવનમાં આટલી બધી સમસ્યાઓ આવે છે. નહીં, આ ભગવાન ભક્તિ કરો છે તમને બદલો મળે છે.
કદી પણ એવું વિચારવાનું નહીં, કારણ કે પ્રભુપાદ કહે છે કે ભગવાનના જે ભક્તો હંમેશા પ્રેમપૂર્વક ભગવાનની સેવામાં જ લાગેલા હોય છે તેમને સમર્પણ ભાવથી સેવા માર્ગે પ્રગતિ કરવામાં કદી નિરાશ થવું પડતું નથી. પણ આપણે આવું નથી વિચારવાનું, પણ લોકોને જવાબ આપવાનો છે. જો લોકો કોઈ પૂછે તો આ શું તમારી સાથે આવું થયું? પણ બધા સાથે થાય છે. હા, ભક્તિ કરો તો પણ આવું થાય, ભક્તિ કરો તો આવું વધારે થશે. કે ટેસ્ટ તો લઈને ભગવાન, ભાઈ તું કેટલો પાણીમાં છે, એમને એમ થોડા ભગવાન તમને ગોલોકની ટિકિટ આપી દે. હા, ચેક કરે ને ભાઈ. જય વિજયે ચાર કુમારને રોક્યા તો રોકે તમને, એમ થોડું છે. અને પણ ભગવાન કેટલું સરળતાથી પોતાનું ધામ આપી દે છે, પોતાની જાત આપી દે છે. જ્યારે વાસુદેવ ઘોષ વાસુદેવે કહ્યું કે ભગવાન આ બધા જીવાત્માનો તમે ઉદ્ધાર કરી દો અને એમના બધા પાપો મને આપી દો. જ્યારે આવું કહ્યું તો ભગવાન એટલા બધા પીગળી ગયા કે ના, આ બધાનો તો ઉદ્ધાર કરીશ, તારી તારા વિચારથી, તારી ઈચ્છાથી આ બધાનો ઉદ્ધાર થઈ જશે અને એના પાપો તને પણ નહીં લાગે. અને પછી કહે કે વાસુદેવ, હું તારી મારી જાત આપી દઉં છું, તો એને વેચ, તારે બજારમાં જેમ વેચવું એમ વેચી દે. ભગવાન પોતાની જાત આપી દે, એનાથી બીજે શું જોઈએ આપણને? હા, આટલું બધું ભગવાન બદલો તરીકે આપે છે. ખાલી આપણે એવી ઈચ્છા કરીએ કે કોઈ જીવનો ઉદ્ધાર કરીએ, બસ આ ઈચ્છા કરીએ ને તો ભગવાન આપણને આટલો મોટો બદલો આપે છે. વિચારો તો જે વ્યક્તિ, જે ભક્તો પુસ્તક વિતરણ કરે છે, પ્રચાર કરે છે, એમની તો વાત જ શું કરવી? હમ ખરેખર પ્રચાર કેમ કરે છે કે બદ્ધ જીવો તડપી રહ્યા છે. ખાલી આપણે ગોષ્ઠાનંદી રહીએ, અરે ભજનાનંદી રહીએ, બસ આપણું ભજન ને આપણી મસ્તીમાં રહીએ, એ સારું છે, ભગવાન એનો પણ બદલો આપે છે. પણ જે વ્યક્તિ પ્રચાર કરે છે, પુસ્તક વિતરણ કરે છે, હા, તેણે તો જરાય ચિંતા નહીં કરવાની. જીવનભર પુસ્તક વિતરણ કરતા રહો અને જે ભગવાન બદલો આપશે આપણે એનું કલ્પના પણ નહીં કરી શકીએ. મારા એક ગુરુભાઈ ફિનલેન્ડના, હું ઘણીવાર કહું છું આ સ્ટોરી, એમને કેન્સર થયો, તેમણે ખાલી ત્રણ વર્ષ બુક ડિસ્ટ્રીબ્યુશન કરેલું અને પછી કેન્સર એમને ગાંઠ થઈ ગયેલી બધી, ભયંકર કેન્સર. ગાંઠ ફૂટે ને એમાંથી લોહી નીકળે, કોઈ ડૉક્ટર ગભરાઈ જાય, એ ગભરાતો નહોતો. એ કે મારું મારું મોટું ભાગ્ય છે કે મને મૃત્યુ, મને ખબર પડી ગઈ હવે મારું મૃત્યુ છે. ખરેખર આ વસ્તુ પણ ભાગ્ય છે, આ પણ બદલો છે. આપણું મૃત્યુ આવે એ આપણને ખબર પડે એ કેટલું મોટી વાત છે.
લોકોને નથી ખબર પડતી, પણ ભક્તોને ધીમે ધીમે ખબર પડે. ભક્તોને ખબર જ છે કે કાલે મૃત્યુ આવશે, એટલે આપણે એ તીવ્રતાથી ભક્તિ કરવાની છે. અને આ બે વસ્તુ, ગુરુનું મહત્વ, ગુરુને આપણે સેવા કરવાની, વાણી સેવા, વપુ સેવા ચાન્સ મળે તો જરાય આગા પાછા નથી થવાનું. અહીંયા સાંદીપની ઋષિની વપુ સેવા કરીને ભગવાને પુત્ર પાછો લાવીને આપી દીધો. એટલે ભગવાન બદલો આપવામાં ક્યાંય કચાશ નથી છોડતા. રિલાયન્સમાં જોબ કરીએ, સૌથી સારામાં સારા લોકો માને, પણ રિલાયન્સ વાળો એવો નીચવીને તમને પગાર આપે ને, આપણે મને એવો બે લાખ પગાર, પણ તમે બે લાખમાં દસ લાખનું કામ કરાઈ જાય. કોઈ પણ જગ્યાએ, એ પછી ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય કે પોસ્ટમેન, પોસ્ટ માસ્ટર હોય, એવા નીચવી કાઢે ને આપણે લાગે કે પચાસ હજાર લાખ રૂપિયા પગાર, હા, પણ આપણું સંપત્તિ, રિયલ સંપત્તિ ચાલી જાય. એટલે આપણે આ વસ્તુ સમજવાનું છે કે બદલો ભગવાન આપશે. આપણે જરાય વિચલિત નથી થવાનું ભક્તિ માર્ગેથી. ગમે તે જીવનમાં થાય, આ જ શીખવાનું છે. બે વસ્તુ, કદી ગુરુને છોડવા નહીં, ગુરુની સેવા છોડવી નહીં, ભક્તોનો સંગ છોડવો નહીં. ગુરુ સેવા મીન્સ ભક્તોનો સંગ, અને ભક્તોના સંગમાં ગુરુની સેવા કરવી, એ છોડવું નહીં. અને કદી જીવનમાં સમસ્યા આવે તો એવું વિચારવું નહીં કે હું ભક્તિ કરું છું એટલે આવે છે. નહીં, ભગવાનની કૃપા છે આ. જે વ્યક્તિ વિચારે ને કે ભગવાનની કૃપા છે, તે વ્યક્તિ આ સમજી શકશે ભક્તિનું મહત્વ. ભગવાનની કૃપાથી મારા જીવનમાં સમસ્યા આવી, ગમે તેવી સમસ્યા હોય, પ્રભુ આ તમારી બધી સમસ્યા બરાબર છે, પણ મારી સમસ્યા બહુ ભયંકર છે, એ સમસ્યા પૂરી થશે પછી હું ભક્તિ કરીશ, પણ એ સમસ્યા આવી એ જ ભક્તિ છે. નહીં તો ખબર કે દે, બાકી સોળ માળા કરે બધા કરે, બધા કરે, કેમ બધા નથી કરી શકતા? આટલું સરળ છે. પ્રભુપાદ કહે છે કે માયાવાદી કહે કે ભક્તિ બહુ સહેલી છે, હમ ભક્તિ બહુ સહેલી છે, એનાથી કશું મળે નહીં. તો સહેલી ભક્તિ છે તો તમે ભક્તિ કેમ નથી કરી શકતા? હા, લોકોને એમ લાગે કે સોળ માળા એમાં શું કર્યું, બેસી બેસીને માળા કરી એમાં શું મોટી વાત છે? તમે નહીં કરી શકો, એક માળા નહીં બેસીને કરી શકો, સોળની ક્યાં વાત છે? હમ મનમાં બોલું છું, મનમાં બોલું છું, હું મનમાં માળા મારી ચાલુ જ રહી, ગણતો નથી, ગણતો નથી મીન્સ તમે ગણ માળા જ નથી કરતા. તો માળા કરો તો ગણો ને, એક માળા કરી, બે માળા કરી, એ કે હું ગણતરી જ નથી કરતો, મીન્સ તમે પૂરતી માળા જ નથી કરતા. કહેવાનું તાત્પર્ય કે ભક્તિને તુચ્છ નહીં સમજો. અને ભક્તિ આપણને મળી એ સૌથી મોટો ભગવાનનો બદલો છે. એનાથી મોટી વસ્તુ શું જોઈએ? સાધ્ય અવસ્થામાં ભક્તિ કરવાની છે, અરે સાધક અવસ્થામાં ભક્તિ કરવાની છે, અને સાધ્ય શું છે? ભક્તિ.
આપણે પ્રાપ્ત શું કરીએ છીએ? ભક્તિ. ભક્તિ કરીને ભક્તિ મેળવવાની છે. સાધન અને સાધ્ય વસ્તુ એક જ છે. આપણે શું કરવાનું? ભગવત ધામ જઈને શું કરવાનું છે? હા, વરસાદમાં ભજીયા ખાવાના જ ના, કૃષ્ણની સેવા કરવાની છે. હા, આ જ વસ્તુ છે. એટલે આપણે જરાય વિચલિત નથી થવાનું. જીવનમાં ગમે તેટલી સમસ્યા આવે સહન કરો. ભક્તિ માર્ગેથી કદી આજે હું મારા માળા નહીં જ કરીશ, નહીં, આજે હું ભક્તિ નહીં કરીશ, ના, એવો વિચાર પણ નહીં આવવો જોઈએ આપણને. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ વૈષ્ણવ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદયોનિપત્ય કૃત્વા ચ કાકુશતમેતદહં બ્રવીમિ. હે સાધવ સકલે વિવાહિ દુરા ચૈતન્ય ચંદ્ર ચરણે કુરુતાનુરાગ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે રામ.